આટલા બધા ઉંદરો, કેટલા બધા ઉંદરો છે, પગ મૂકવાની જગ્યા નથી. આ મંદિરમાં કહેવામાં આવે છે કે આ મંદિરમાં 25,000થી વધારે ઉંદરો છે. ચાલો આપણે થોડે આગળ જઈએ. અરે અરે, ઊભા રહો, ચાલવામાં સાચવજો, ભૂલથી ઉંદર આપણા પગ નીચે ના આવે, નહીંતર પાપ લાગશે. અને પાપમાંથી મુક્ત થવા માટે સોનાનો ઉંદર અહીંયા મૂકવો પડશે. અહીંયા ઉંદરને પરેશાન કરવાનું એલાઉડ નથી, તો એ વાતનું ધ્યાન રાખજો, કોઈ અહીંયા ઉંદરને પરેશાન નહીં કરે. ચાલો આગળ વધીએ. આ ઉંદરોને કરણી માતાના સંતાન કહેવામાં આવે છે. એના વિશે હું તમને આગળ જણાવીશ. ચાલો પહેલાં આપણે કરણી માતાના દર્શન કરી લઈએ. અહીંયા એક ગુફા પણ આવેલી છે, જ્યાં કરણી માતાએ તપ કર્યું હતું. આ છે કરણી માતા, દર્શન કરી લો.